જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ચરમસીમા પર છે. ભારતે આ હુમલાના જવાબમાં પાકિસ્તાન સાથેની સિંધુ જળ સંધિને સ્થગિત કરવા સહિતના કડક પગલાં લીધા છે. આ કાર્યવાહીના ભાગરૂપે શનિવારે છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસ ભારતે કથિત રીતે ઝેલમ નદીમાં પાણી છોડ્યું, જેના કારણે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરના મુઝફ્ફરાબાદ અને તેની આસપાસના વિસ્તારોમાં અચાનક પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. મળતી માહિતી મુજબ, શનિવારે બપોર બાદ ઝેલમ નદીમાં પાણીનું સ્તર અચાનક મોટા પાયે વધી ગયું હતું. આ પાણી ભારતના અનંતનાગ જિલ્લામાંથી ઉરી નજીક ચકોઠી વિસ્તારમાંથી પ્રવેશ્યું હોવાનું માનવામાં આવે છે. ઝેલમ નદીમાં પાણીના અચાનક વધારાને કારણે મુઝફ્ફરાબાદ, ખાસ કરીને હટિયન બાલા વિસ્તારમાં ભયાનક પૂર આવ્યું હતું. આ ભયાનક સ્થિતિને જોતા મુઝફ્ફરાબાદ પ્રશાસને હટિયન બાલા વિસ્તારમાં વોટર ઇમરજન્સી જાહેર કરી છે. ઝેલમ નદીના કાંઠે રહેતા સ્થાનિક લોકોમાં ભય અને ગભરાટ ફેલાયો છે. પાકિસ્તાને આ ઘટના અંગે ભારત પર આક્ષેપ કર્યો છે. પાકિસ્તાનનો દાવો છે કે ભારતે પૂર્વ સૂચના વિના ઝેલમ નદીમાં પાણી છોડ્યું છે. પાકિસ્તાનનું કહેવું છે કે આ હુમલો આ સપ્તાહની શરૂઆતમાં થયેલા પહેલગામ આતંકી હુમલા બાદ સિંધુ જળ સંધિને સ્થગિત કરવાના ભારતના પ્રયાસ અને તેની રણનીતિનો એક ભાગ છે. પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફે પહેલગામની ઘટનાની તટસ્થ અને પારદર્શક તપાસ કરવાની ઓફર કરી હતી, જ્યારે ઈરાન અને સાઉદી અરેબિયા સહિતની પ્રાદેશિક શક્તિઓ બંને દેશો સુધી પહોંચીને તણાવ ઘટાડવા માટે મધ્યસ્થી કરવાની ઓફર કરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.